નમસ્કાર દોસ્તો, આજની વાર્તાનું કથાબીજ કોઈ કૃષ્ણ પ્રીતિની અંદર સમર્પિત ગોપ ભાવે ઓળઘોળ થઈ ગયો છે એવા એક જીવાત્માના ભાવ વિશ્વમાં ઉગેલી આ કથા છે, જેના માટે કૃષ્ણ જ સર્વોપરી છે. સ્વર્ગ, નર્ક, ધર્મ, વિધિ વિધાન, આ બધું કોઈ પણ પ્રકારનું આ ધાર્મિક ક્રિયાકાંડ જેના માટે મહત્વ નથી રાખતું. એવી જ રીતે કૃષ્ણને જે સમર્પિત છે એ ભાવ અભિવ્યક્તિની આ વાત છે. દોસ્તો, એક વખત બને છે એવું કે ભગવાન કૃષ્ણ બીમાર પડે છે. ઘણા બધા રાજવૈદો એમના ઉપચાર કરવા માટે અલગ અલગ ઔષધિનો પ્રયોગ કરે છે, પરંતુ ભગવાન કૃષ્ણ અતિશય બીમાર હોવાને કારણે એ સાજા નથી થતા. સમગ્ર વૈકુંઠ અને ઋષિમુનિઓ ખૂબ ચિંતિત થાય છે કે ભગવાનને ગમે એમ કરીને આપણે સાજા કરીએ, કોઈ ઉકેલ શોધીએ, પણ ઘણી મથામણ કરવા છતાં કોઈ પણ પ્રકારનો ઉકેલ કોઈને હાથ નથી લાગતો. આ અરસામાં નારદ મુનિ ભગવાન કૃષ્ણને મળે છે અને જોકે આ હતી બધી પ્રભુની લીલા, નારદ મુનિ એક તોડ કાઢે છે કે કૃષ્ણની બીમારીનો ઉકેલ એક જ છે કે જે કૃષ્ણને પ્રિય હોય, જે લોકો કૃષ્ણને પ્રેમ કરતા હોય, જે ભક્તિભાવથી સમર્પિત હોય, એવા કોઈ વ્યક્તિની પગરજનું જળ જો કૃષ્ણને પીવડાવવામાં આવે તો કૃષ્ણ સાજા થઈ જાય. એટલે પ્રારંભ મુનિએ તુરંત હાજર ઋષિમુનિઓથી કર્યો. એટલે ઋષિમુનિઓએ સવિનય ઇનકાર કર્યો આ વાતનો, કારણ કે અમારા પગની રજ એ જળમાં કૃષ્ણને પીવડાવીએ તો તો અમે લોકો નર્કના ભાગીદાર બનીએ, મહાદ્રોહ અને મહાપાપ કહેવાય. પ્રભુને અમારા પગનું જળ, પગરજ એમને પીવડાવવાથી મહાપાપ થાય. પછી નારદજી સ્વર્ગલોકમાં ગયા. સ્વર્ગમાં અલગ અલગ દેવતાઓને વિનંતી કરી કે કૃષ્ણ બીમાર છે, જો આપના પગની રજ એ જળમાં મેળવીને એમને પીવડાવવામાં આવે તો કૃષ્ણ સાજા થઈ જાય. પરંતુ પહેલું વિધિ વિધાનનું સૂત્ર એમને વચ્ચે આવે છે કે પરમાત્માને આપણા પગની રજ પીવડાવવાથી તો બહુ મોટો દ્રોહ થાય અને અક્ષમ્ય અપરાધ છે, એટલે અમે નહીં કરી શકીએ.
નારદજી ઘણા બધા દેવલોકોની અંદર ફેર્યા, પરંતુ બધી જગ્યાએથી એમને આવા જ જવાબ મળ્યા. નારદ નિરાશ થયા કે હવે કોની પાસે જવું? એવામાં વ્રજ વચ્ચે આવે છે અને ગોપ ગોપીઓને વચ્ચે નારદ મુનિ આ પ્રસ્તાવ મૂકે છે કે તમારો કનૈયો બીમાર છે, પરંતુ એને સાજા કરવાનો એક જ ઉપાય છે. હું આટલી જગ્યાએ ફેર્યો પણ બધાએ ના કહી કે ભગવાનને જો ચરણરજ પીવડાવવામાં આવે તો તો બહુ મોટું પાપ થાય અને આ અપરાધ ક્યારેય પણ ક્ષમાપાત્ર ન બને. એટલે ગોપીઓ અને ગોવાળો વચ્ચે નારદ મુનિએ પ્રસ્તાવ મૂક્યો કે પગની રજ જો કોઈ આપે તો ભગવાન સાજા થઈ જાય. એક મિનિટનો વિચાર કર્યા વગર તમામ ગોકુળવાસીઓએ પોતાના પગની રજ ભગવાનને પીવડાવવા માટે તૈયારી બતાવી. નારદજીએ પરીક્ષણ કરતા કહ્યું કે હે ગોકુળવાસીઓ, તમને ખબર છે કે તમે તમારા પગની રજ જળ સાથે મેળવીને કૃષ્ણને પીવડાવો, એ પરમ પરમાત્માને તમારા પગની રજ પીવડાવો એટલે તમે મહાપાપી બનો. આ એક જઘન્ય અપરાધ છે, ક્ષમા ન થઈ શકે એવો અપરાધ છે, તો પણ તમે આવું કરશો? ત્યારે એ ગોપ બાલિકાના સૂર એવા હતા કે તમારા માટે પરમ કૃપાળુ પરમાત્મા પરમેશ્વર જે કંઈ હોય એ અમને નથી ખબર, અમારા માટે તો એટલું જ છે કે અમારો કનૈયો સાજો થવો જોઈએ અને એ માટે સ્વર્ગ નર્ક આ બધી અમારા માટે ગૌણ બાબત છે. એટલે અમે રાજી ખુશીથી અમારા પગની રજ કનૈયા માટે આપીએ છીએ. ભગવાન એ મુનિ તમારો છે, અમારો તો એક કાનુડો છે, એટલે તમે લઈ જાઓ. અને એ રજ લઈ જાય છે ગોકુળની ગોપીઓની અને ભગવાનને પીવડાવે છે, ભગવાન સાજા થઈ જાય છે. દોસ્તો, કૃષ્ણ પ્રીતિની આ ઉત્કૃષ્ટ ભૂમિકા, આ અવસ્થા જેને પ્રાપ્ત થાય છે એને પ્રાપ્ત કરવા માટે ખુદ કૃષ્ણ તડપતો હોય છે. આ એ નવધા ભક્તિની ઉપરની એક અવસ્થા છે જે કોઈ ચોકઠામાં નથી ગોઠવાતી. એના માટે પરમ તત્વ, પરબ્રહ્મ, પરમેશ્વર આ બધી ગૌણ બાબત છે. ફક્ત અને ફક્ત કૃષ્ણ ખપે, કૃષ્ણને કશું ન થવું જોઈએ.
એક અદ્ભુત પ્રેમ ભર્યો વિશ્વાસ એ સમગ્ર ગોકુળવાસીએ પોતાની વાતમાં પ્રસ્થાપિત કર્યો. દોસ્તો, આપણે પણ એ ભૂમિકા ઉપર પહોંચશું. આપણે પણ આપણી નિસ્વાર્થ સાધનાથી અને એ લેશ માત્ર ખબર પણ ન હોય કે આ મારો માર્ગ કૃષ્ણ પ્રીતિ તરફ જઈ રહ્યો છે, ઈશ્વર પ્રીતિ તરફ જઈ રહ્યો છે. આવા ભક્ત, આવા ઈશ્વર ભક્ત માટે ખુદ ઈશ્વર વલખા મારતો હોય છે. પરમ કૃપાળુ પરમાત્મા આપણને સૌને આ અવસ્થા સુધી લઈ જાય એવી પ્રાર્થના. ધન્યવાદ.